અવની પાઘડીઓની લાજ રાખજો. આ ગામ કાંઠે હારો હારો રાવણા વાળો ઓ બારો લોણજી બાબા, તમારી આ સમયની વિહે કે આ સમયની તમારા દેવ
અમરો સાઈડમાં. હા હા, લ્યો સુરાભાઈ.
તમારી શાહ બાદરી તારે બેઠો અને ખૂબ હાહુ શહેર આયા છે, મજા કોઈ એ અટાણે મને વિહેત ગામ કાંઠે મજા, મારો કાંઠે કાળો ભગવાન તકલીફ દીધી મજા છે. કોઈ વભાગ રાખશો તમારામાં વાપરો, મારું કેવું એ છે તો તમારી મોજ મોટા વાળો લાલ રાખજો પરમ મોલા ગામવાસીઓ. એ પ્રભુ ખૂબ હારો. અત્યારે થોડો ઘણો બગાડ થયો છે તો મારો ભગવાન પાંચ શિયાળમાં કે કોફેરવી દે છે, પણ તમારો ભગવાન આવું નહીં નથી આમ છે કે રજની મારું
એમાં કરતો તો
મારા વિહેતના રામ કે છે કે દિવાળી તો કાચની દીવડો આવશે, એ બધો કે છે દબરો છે, આવો પણ આવશે અને વિશ્વ રાખજો અને હારામાં મોજમાં આશીર્વાદથી સોખા રહી લેશો તો તમારી તારીખ પણ પડતી નહીં આ બાજુ અને કોઈથી નેતા તમારે છિદ્રમાં નહીં નાખે, પણ હારા વાંધો રાખો તો લોનજી બાબા આવું ચહેરા હેડી જાય છે. આવા મારા ગોગાના ભગવાન છે રાખા કે વિહેચ આવીશું નવો કોણ ધારી મહિલાની મોજ કરવા બેઠા છો ભાઈ, તો તો ગામવાસીઓ એમ કહો છો કે મજા કરી આવી અને મજા રહી છે તારે લીલા લે પણ મોય મોય ઘરે છે ભાગે કેમ થાય? આવો હોય તો તો દુનિયામાં વળી ગઈ જાય તો ભગવાન ગોગો એ પ્રભુ. પણ રાવણા વાળો આ સેવા તેડી આવશો તો કદાચ ગાય કુવાસીની માતા તો તો એને હસીન મેળવ્યું ભાઈ.
આવો મારો ભગવાન રાખશે આ વારહીને અને કાયમને માટે આ દેવ તમારે આવો ને આવો રાખશે. લીલા તે માજી આવું ને પણ એક છે, પણ આ કામ કોઈ મોને એમ છે નહીં કે કદાચ ફોટાવાળા આવી શરત રાખે ભાઈ, શરત રાખી છે કે તાર કોઈ કામ થાય તો તો તાલ આવે બીજો, પણ એ તો કોઈ આ ગામમાં છે નહીં કે પોસરા ખસી મારે બધાને વધે માવજી એ શું કે આપણે કરશે, પૂજો કે હું કે આપણે કરશે. આમાં અવના ભાગલા પડે છે, કોઈ દેવ તો ધોખો લાકડી દોડતો નથી, એટલે
ક્યાં જાઉં?
એમાં પછી ગોળી દૂરી કરી નાખે. નકર મારો ધણી બેઠો કવા આવ્યો તો ના આવવા દીધો, ઈડન મોટું ન નાખવા દીધું. એટલે તાર તો ઓળખો કે ભગવાન છે દુનિયા અને આ બેઠો એ છે, તાર તમારો પકડી નતો રહેતો અને હવે તમે બદલી ગયા. એ મારો પ્રભુ, જો આ બીજનો દાખલા ચાલુ થઈ ગઈ શેઠ કાચી આવશે નથી, પણ કોઈને નડતરા કરે એવો થશે નહીં. આવો મારો ભગવાન વાવરે છે. પછી હમણો કોઈ અને લીલા લે મારા ગોગાના રામ રામ.